Friends, welcome to Meaning in Gujarati channel. Pioneer. Pioneer શબ્દનો અર્થ કોઈપણ સાહસની પહેલ કરનાર, શોધખોળ કરવી, પહેલ કરવી, નવો ચીલો પાડવો, અગ્રણી, અગ્રેસર, અગ્રગામી, પ્રવર્તક કે સંશોધક થાય છે. પાયનિયર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was a pioneer in the field of biotechnology. એટલે કે તેઓ બાયોટેકનોલોજીના ક્ષેત્રમાં અગ્રેસર હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. This technology was pioneered in India. એટલે કે આ ટેકનોલોજી ભારતમાં સૌથી પહેલા શોધાઈ હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.